પાંચસોનું બંડલ આપવાના નામે મહિલાના દાગીના પડાવનાર અમદાવાદના ત્રણ ઠગને ક્રાઇમ બ્રાન્ચે પાણીગેટમાંથી ઝડપી પાડ્યા હતા. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં એક રિક્ષામાં કેટલાક શંકાસ્પદ શખ્સો આવ્યા હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ જણને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી સોનાનો એક વેડલો અંદાજે દોઢ તોલા મળીને આવ્યો હતો. પોલીસની પૂછપરછ દરમિયાન ત્રિપુટીએ ગઈ તારીખ ત્રીસમી જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા પાંચસોનું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠકી લીધો હતો તેવી વિગતો ખુલી હતી. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાની પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી હતી. નામ રાહુલ ધનાભાઈ રાઠોડ, ખોડિયારનગર ત્રણ, સરદારનગર, અમદાવાદ, મહેશ હરિભાઈ સોલંકી, સૂતર કારખાના પાસે, નરોડા, અમદાવાદ અને પૂનમ રાજુભાઈ રાઠોડ, ભરવાડવાસ, કુબેર ભવન, અમદાવાદ હોવાનું ખુલ્યું હતું. જે પૈકી રાહુલ અગાઉ ચીલ ઝડપના કેસમાં તેમજ પૂનમ ઠગાઈ સહિતના જુદા જુદા છ ગુનામાં પકડાયા હતા. ટોળકીએ ગઈ ત્રીસમી જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા પાંચસોનું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠકી લીધો હતો તેવી વિગતો ખુલી હતી. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાથી પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી છે.
Audio Jungle.